જય માતાજી. શ્રી ચોટીલા ચામુંડા માતાજી ડુંગર આ નવા વર્ષના અવસર ઉપર આવતા યાત્રિકોની ભીડ બહુ જ રહેલ છે અને દરેક જગ્યાએ નીચેથી ઉપર યાત્રિકો માટે પાણીની સગવડ, છાયાની સગવડ અને નીચે ભોજનાલયમાં યાત્રિકોને ભોજનનો પણ વ્યવસ્થા રાખેલ છે. અને આ દિવસોમાં દરરોજ ચાલીસથી પચાસ હજાર માણસો અંદાજે દર્શન કરવા આવી રહ્યા છે અને પાંચ દિવસની અંદર આશરે બેથી અઢી લાખ યાત્રિકો દર્શનનો લાભ લેશે તેવી અંદાજ છે. જય માતાજી.
મારું નામ રાઠોડ દિનેશ કુમાર બળવંતસિંહ છે. હું શેરા પંચમહાલ શેરા અણિયાદ ગામથી આવું છું. છેલ્લા હું ત્રણ વર્ષથી ચોટીલા ચામુંડમાના મંદિરે આવું છું. અમે નવા વર્ષના દર્શન કરવા આવીએ છીએ.
વહાલા ભક્તજનો, જય માતાજી.
દર્શન કર્યા પછી અમને ખૂબ મજા આવી.
શ્રી ચામુંડા માતાજી ડુંગર આપનું હાર્દિક સ્વાગત કરે છે.
માતાજીના મંદિરે આજે ખૂબ ભક્તોનો ઉપર કોટ છે આજે અને દર્શન કરવાથી અમને ખૂબ મજા આવી છે.
મા આદ્યાશક્તિ ચામુંડા ભક્તોના દુઃખ દૂર કરે છે.